નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ સાતમો કે જેનું નામ છે સંખ્યા, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળે છે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ સાતમો, સંખ્યા. પ્રશ્ન એક છે, નીચે આપેલ સંખ્યા સંસ્કૃત શબ્દોમાં લખો. જેમાં પેલું છે તેત્રીસ, તો તેને ત્રયસ્ત્રિશત કહેવાય. બીજા અડતાલીસ છે તો તેને અષ્ટચત્વારિશત કહેવાય. ત્રીજામાં છપ્પન છે તો તેને ષટ પંચાશત કહેવાય. ચોથામાં સત્યોતેર છે તો તેને સપ્ત સપ્તતિ કહેવાય. પાંચમામાં અડસઠ છે તો તેને અષ્ટષષ્ટિ કહેવાય. ત્યાર પછી પ્રશ્ન બે, આપેલ શબ્દોને આધારે સંસ્કૃત અંકો લખો. જેમાં પેલું એકત્રિશત એટલે એકત્રીસ, બીજું પંચાશત એટલે પચાસ, ત્રિષષ્ટિ એટલે થશે ત્રેસઠ, અશીતિ એટલે થશે એસી અને નવ નવતિ એટલે થશે નવ્વાણું. ત્યાર પછી ત્રીજું, સૂચનાને આધારે સંખ્યાઓને ગોઠવો. સૌપ્રથમ અહીં આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે, તો અહીં આપેલી સંખ્યાઓ છે તેને ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો સૌપ્રથમ આવશે એક નવતિ, ત્યાર પછી આવશે અશીતિ, ત્યાર પછી આવશે સપ્તતિ, ત્યાર પછી આવશે ષટ ષષ્ટિ અને ત્યાર પછી આવશે ત્રિષષ્ટિ.
ત્યાર પછી અહીં આપેલી સંખ્યાઓ છે તેને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં સૌથી પહેલા નાની સંખ્યા આવશે એટલે આવશે છવ્વીસ, ત્યાર પછી તેત્રીસ, ત્યાર પછી આવશે છપ્પન, ત્યાર પછી આવશે અઠ્યોતેર અને ત્યાર પછી આવશે નેવું. તો આ પ્રકારે આપણે ચડતા અને ઉતરતા ક્રમમાં સંખ્યાઓને ગોઠવીશું. ત્યાર પછી પ્રશ્ન ચાર, કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કોષ્ટક આપેલું છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પેલું, પંચલેખન્યામ કિયત મૂલ્યમ? તો પંચલેખન્યામ મૂલ્યમ પંચાવિંશતિ રૂપ્યકાણી. બીજું, પુસ્તકસ્ય કિયત મૂલ્યમ? તો પુસ્તકસ્ય મૂલ્યમ પંચત્રિશત રૂપ્યકાણી. ત્રીજું, અષ્ટમાપિકાનામ કિયત મૂલ્યમ? તો અષ્ટમાપિકાનામ મૂલ્યમ અશીતિ રૂપ્યકાણી. ચોથું, સંચિકાયાઃ કિયત મૂલ્યમ? તો સંચિકાયાઃ મૂલ્યમ દ્વાવિંશતિ રૂપ્યકાણી. પાંચમું, માર્જન્યાઃ કિયત મૂલ્યમ? તો માર્જન્યાઃ મૂલ્યમ ત્રિંશત રૂપ્યકાણી. ત્યાર પછી પ્રશ્ન પાંચ છે, કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબો લખો. તો અહીં ત્રણ વિદ્યાર્થીઓ ગણેશ, શિવેશ અને હરેશ તેના પરીક્ષામાં મેળવેલા ગુણો આપેલા છે, તેના આધારે આપણે આપેલા પ્રશ્નો છે તેના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન, ગણેશ ગુજરાતી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો જુઓ, ગણેશને ગુજરાતીમાં સત્યાસી ગુણ મળ્યા છે. તો આપણો જવાબ થશે ગણેશ ગુજરાતી વિષયે સપ્ત અષ્ટ્ય ગુણાન પ્રાપ્તવાન. ત્યાર પછી બીજું, સંસ્કૃત વિષયે કહ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો સંસ્કૃત વિષયે ગણેશ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. ત્યાર પછી ત્રીજું, શિવેશસ્ય હિન્દી વિષયે કતિ ગુણાઃ સંતિ? તો શિવેશસ્ય હિન્દી વિષયે નવષષ્ટિ ગુણાન સંતિ. ચોથું, હરેશસ્ય વિજ્ઞાન વિષયે કતિ ગુણાઃ સંતિ? તો હરેશસ્ય વિજ્ઞાન વિષયે દ્વિસપ્તતિ ગુણાઃ સંતિ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, ગણિત વિષયે સર્વાધિક ગુણાઃ કહ પ્રાપ્તવાન? તો ગણિત વિષયે સર્વાધિક ગુણાઃ શિવેશઃ પ્રાપ્તવાન.
ત્યાર પછી પ્રશ્ન છ, ખાલી જગ્યા પૂરો. તો માર્ચ માસે એકત્રિશત દિવસાઃ ભવંતિ. બીજું, પંચદ્વાદશ ફલાની વત્તા દ્વેત્રિશત ફલાની તો થશે સપ્તચત્વારિશત ફલાની ભવંતિ. દસ વિંશતિ ત્રિસંતિ તો ચત્વારિશત અને પંચાશત. ચોથું, યદિ પાંડવઃ પંચઃ સંતિ તર્હિ કૌરવાઃ શતમ. પાંચમું, નવાશીતિ ત્રિષષ્ટિ તો ષડ વિંશતિ. ત્યાર પછી ગણતરી કરી અને ઉદાહરણ મુજબ જવાબ લખો. જેમ કે ત્રયોદશ વત્તા ત્રિશત તો થશે ત્રિચત્વારિશત. બીજું, ત્રયોવિંશતિ વત્તા સપ્તવિંશતિ તો થશે પંચાશત એટલે કે પચાસ. ત્યાર પછી નવનવતિ માઇનસ એકાશીતિ તો થશે અષ્ટાદશ. ત્યાર પછી ત્રયોદશ ગુણ્યા પંચ તો થશે પંચષષ્ટિ. ત્યાર પછી દ્વિસપ્તતિ ભાગ્યા ષટ તો થશે દ્વાદશ અને એકાશીતિ ભાગ્યા નવ તો થશે નવ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સાત સંખ્યાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળતા રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.